બે દિવસ પહેલા નક્કી થયેલો પ્રોગ્રામ છે છેલ્લા એક મહિનાથી આ પ્રોગ્રામ ફેસબુક ઉપર રહ્યો છે છે અને અને લોકો જાણે તો સવારે નીકળતો હતો હતો કિડની ટ્રાફિક ટાઉન ફોન કર્યો મેં ફોન એમને એમના જ લોકોના કહેવા ઉપર ફોન કર્યો છે કે લાંબી લાઈનો છે મારું કહેવું એમને એટલું હતું કે જો એમ્બ્યુલન્સમાં કોઈ અહીંયા ભરાઈ ગયું તો દર્દીને તકલીફ પડી શકે એમ છે એના અનુસંધાનમાં મેં એમને ત્રણ ફોન માર્યા ફોન બિઝી ઉપાડ્યો નહીં એટલે બે જવાબદાર સંજયભાઈ ખબર ઐતિહાસિક છતાંય ટ્રાફિક બાબતે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં બિલકુલ બે જવાબદાર રહ્યા છે બીજી વસ્તુ કે ટ્રાફિકના માણસો પોલીસના માણસોને જો એમણે મંદિરમાં રોક્યા હોય તો વાંધો નથી પણ એમને ખબર છે કે ટ્રાફિક ની સમસ્યા થવાની એક લખીને સાહેબ ને કાયદેસર આમની વિરુદ્ધ પગલા ભરવામાં આવે અને તાત્કાલિક ઇન્ચાર્જ ટાઉન પીઆઈ સંજયભાઈ દેસાઈને છૂટો કરી સિનિયર પીઆઈ ને ચાર્જ આપવામાં આવે તેવી રજૂઆત કરી છે આ બધું જ આ નડિયાદ અત્યારે જે અફડાતફડી મચી છે એ ટાઉન ના ઇન્ચાર્જ પીઆઈ સંજયભાઈ દેસાઈના કારણે જ આ અવ્યવસ્થા ઊભી થઈ છે